હું અપહરણ સુગત સુગત આજે બોટાદ પાસે આશરે થી પંદર કિલોમીટરના અંતરે ભદ્રાવળી ગામ આવેલું છે ત્યાં સવારના દસ વાગે ભદ્રાવળી ગામના જ રાધે ઓઈલ મિલ ધરાવતા વ્યક્તિ છે નંદલાલભાઈ શેખ એમનો દીકરો વિપુલનું અપહરણની ઘટના બની હતી તરત જ બોટાદ જિલ્લા પોલીસને જાણ થતાં જિલ્લા પોલીસની એલસીબી એસઓજી ઇવન અમારા ડીવાય એસપી મહર્ષિ રાવલ એમની સ્થાનિક પોલીસની ટીમો સાથે જગ્યા પર ગઈ અમે બધાય અલગ અલગ ટીમોમાં વહેંચી અને આજે અપહરણ થયેલ એવા વિપુલભાઈની શોધખોળ હાથ ધરે એમાં તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સિસથી જાણવા મળેલું કે આની અંદર બે વાહનોનો ઉપયોગ થયો છે એટલે પોલીસની ટીમો આ બધી બાબતોને સાંકળી અને તપાસમાં લાગેલી હતી અને એ દરમિયાન અમારા સોર્સીસથી અને એમના જે સગાવાલા છે જે વિપુલ છે એમના ભાઈ છે સંજયભાઈ એમની આ કામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી એટલે એમના પણ અમે સતત સંપર્કમાં હતા અને બોટાદ જિલ્લાની તમામ ટીમોએ એકસાથે કામ કરી અને ભોગ બનનાર છે વિપુલ નંદલાલ શેખ એમને વિછેયા તાલુકાનું સમઢિયાળા ગામ ત્યાંથી બનાવ બન્યા પછી લગભગ સાડા ત્રણ કલાકની અંદર છોડાવેલ છે આરોપીઓ પોલીસની ટીમો સતત પાછળ હતી એટલે વાહન જગ્યા પર મૂકીને જતા રહેલા છે અને બીજી જે કંઈ પણ તપાસ છે એ હાલ ભોગ બનાર છે એમને પૂછપરછ કરી ફરિયાદીને પૂછપરછ કરી અને ચાલુ કેટલા વાહન કબજેત છે અને અપરૂચ રહવા પડશે કારણ શું આરોપી વાહન એક વાહન તો અત્યારે સમઢિયાળા બંધ હાલતમાં છે એટલે અમે ટો કરીને લાવશું એ ક્રેટા ગાડી છે એ સિવાયના જે વાહનો છે એની પણ અમે તપાસ ચાલુ છે એ પણ ટૂંક સમયમાં કબજે કરવામાં આવશે ભોગ બનનાર જે છે વિપુલ નંદલાલ શેખ એમની પૂછપરછમાં જે અપહરણ કરતા હતા એમની વાતચીત ઉપરથી એમને જે અંદાજ છે સંજય મનુ ઓળખ્યા

વિપુલભાઈ છે એ પોતે ભદ્રાવડીમાં એને એમના ફાધરને એ લોકો રાધે ઓઇલ મિલ ધરાવે છે પૌવાની પણ મિલ છે અને વિપુલભાઈની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એની પાસે પહેલાં આ જે અપહરણકર્તાઓ જે એમને આ આખો બનાવ બન્યો એ દરમિયાન પહેલાં પચાસ કરોડની માંગણી કરી અને પછી જ્યારે એને આ જગ્યા પર છોડી દેવામાં આવ્યો ત્યારે પણ છેલ્લે એવું કીધું હતું કે તું અમને આંગળીયું કરાવી દે બે કરોડ એટલે આ લોકોને એવો ડાઉટ હતો કે આટલા એમની ફેક્ટરી છે ઓઇલ મિલ છે પ્લસ એવી પણ વાત છે કે આ વિપુલભાઈ છે એ અત્યારે આપ જાણો છો એ રીતે સાયબર ક્રાઇમ ને ઓનલાઈન ગેમિંગમાં એમ કે વધારે પૈસા કમાયેલા છે એ એટલે આમની પાસેથી મૂળ પૈસાના હેતુથી ખંડણી માંગવાના હેતુથી જ આખો આ ગુનાને અંજામ આપેલો અને તપાસ માં એમના ભાઈ છે સંજયભાઈ એમની પોલીસે બીએનએસ ની કલમ એકસો ચાલીસ એકસો સાડત્રીસ ચોપન એકસઠ ત્રણસો એકાવન ત્રણ અને એકસો પંદર એક મુજબ ગુનો દાખલ કરી અને વધુ આગળની તપાસ હાથ ધરેલી મૂળ આરોપી અત્યારે તો જે વિપુલની પૂછપરછ દરમિયાન અમને જે જાણવા મળ્યા છે એ એની પ્રાથમિક પૂછપરછમાં ત્રણ વત્તા બે અથવા ત્રણ એટલે પાંચથી છ ઈસમો હોઈ શકે પણ ચોક્કસ તો જ્યારે આરોપીઓ પકડાય અને આ વિપુલની હજુ એ પણ અમે હમણાં જ લઈને આવ્યા છીએ એટલે ડિટેલમાં પૂછપરછ થાય ત્યાર પછી જ અમે કહી શકીએ